નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 01/08/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1500થી ઊંચો ભાવ 1575 રૂપિયા, ઘઉં 515થી 550, ઘઉં ટુકડા 510થી 575. તુવેરની વાત કરીએ તો 1560થી 2285 રૂપિયા, ચણા 1280થી 1370, અડદ 1600થી 1906, મગ 1450થી 1662, ચણા સફેદ 1900થી 2750, વાલ દેશી 1000થી 1726, સિંગદાણા 1605થી 1750, મગફળી જાડી 1100થી 1270, મગફળી ઝીણી 1070થી 1195, એરંડા 1080થી 1178, તલી 2150થી 2594, સોયાબીન 824થી 847, તલ કાળા 2844થી 3540, લસણ 2275થી 3370, ધાણા 1180થી 1480. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4350થી ઊંચો ભાવ 4926 રૂપિયા, રાઈ 1040થી 1340, મેથી 960થી 1330, વટાણા 1701થી 2626, રાયડો 940થી 1045. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 585 રૂપિયા, કલોંજી 3772થી 3772 રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1516 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1161, મગફળી જાડી 1000થી 1201. તુવેરની વાત કરીએ તો 1800થી 2161 રૂપિયા, ચણા 1001થી 1341, ધાણા 1001થી 1391, ધાણી 1251થી 1391, ઘઉં 500થી 571, બાજરો 350થી 431, અડદ 1400થી 1600 રૂપિયા.
રાયડો 900થી 986, મેથી 900થી 1101, સોયાબીન 750થી 806, મગ 1500થી 1651. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4401થી ઊંચો ભાવ 4861 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.